દબાણ હટાવો સેલે ઘોઘાગેટથી ગંગાજળિયા તળાવ વિસ્તાર ઉપરના રસ્તાના અડચણરૂપ દબાણોને દૂર કરી જપ્ત કર્યા. મહાનગરપાલિકાનો દબાણ હટાવો સેલ ઘોઘાગેટ વિસ્તારમાં પહોંચ્યો હતો, જ્યાં ઘોઘાગેટથી ગંગાજળિયા તળાવ વિસ્તારના રસ્તા ઉપર અડચણરૂપ લારી ગલ્લાના દબાણોને દૂર કરવાની પ્રક્રિયા હાથ ધરવામાં આવી હતી, જેમાં દબાણોને દૂર કરી જપ્ત કરવામાં આવ્યા હતા.
હું તમને કહી દઉં, જેમ છોડતો અમારે જ્યાં થાય એનું હું ઈ પરમિશન લઈ લઈશ. સાહેબ, હવે નથી છોડવી આ. બરાબર, છોડીને આ તે અમે બધો અત્યારે સુધી પ્રેમથી હાલતા હતા. તમે આ રોડ બ્લોક કર્યા, હાલો બધા છોડી દો રસ્તો. રોડ બ્લોક નહીં કરાય. તમને પહેલા કહી દઉં, રોડ બ્લોક નહીં થાય. ઈ એવો કોઈ તમે એવું કોઈ ના માંગે તો અમે રોડ ઉપર તમે કહો અહીંયા ન થઈ શકે. ના ના, એ નો ચાલે. જ્યાં સરકાર કે અહીંયા બધાયની તું જવાબદારી લે છો. જવાબદારી ના હોય.
આ ભાઈ એમ કે તોડી નાખો.
તોડવી પડે.
નહીં નહીં, ફેરવી નાખી. ભાઈ, આ સેવાની છે ને ઓલી કે આજે
આ સેવાની છે, આ સેવાની હું ના બાંધી. નિયમ ભંગ છે, નિયમ ભંગ છે. ઈ બાંધી ગયો કોની? એને ઈ લારી ઈ તોડો, સાયકલ બંધ કરો. સાયકલ કોની છે? હવે બોલ, હવે બોલ, હવે બોલ, હવે બોલ. હવે હું સેવાની હારે હું સાયકલો બાંધવાનું ગેરેજ છે એમ નહીં. આ સેવા લારી તમારે હટાવવાની. હું 15 દીથી કહું છું, સેવાના નામે તમે ખોટી દાદાગીરી ન કરો. સહકાર આપો. તમને જગ્યા હતી, જગ્યા દેખાડી, બે માણા આપ્યા તમને, તોય તમે નથી હટાવતા તો ગેરવ્યાજબી છે ને. તમને જગ્યા ન આપતા હોય તો વાત અલગ છે. તો હાલો હાલો ભાઈ, ચાર જણા લારી હટાવો. હાલો કાકા, કે ક્યાં સેન એને આખી ખોલી આપજો. મુકેશભાઈને સેન કાઢીને એને આખી આપજો.
તમારે વીટી નાખ ના પાછા.
તમે એના વીટી.
અમે તને આપ્યો નથી જગ્યા, જેને આપી એને જા. બરાબર. બહુ સહન કર્યું તમારે.
કઈ દે દાદા, ક્યાં મૂકું?
કોઈને કઈ ડાઉટ હોય કે ના અહીંયા જ રહેશું તો તમ તાર આવી જાઓ. હાલો, કમિશનર વાત કરે તો.